Gujstar, Gujstar.
નવ ઘડકિયા મારી નવ વરનો જેના લગનિયા મારી KHODIYAR લેવાય. એ ઓલી હાતાય હાતાય જ્યાં બેનું અમે હામડી એ એના ઈટડા મારી ગાંડી મારી ખોડલ જોન ગા નો ઘોડો મારી નો વરનો મારી નવ ઘડના વરનો એના લગનિયા મારી KHODIYAR જોને લેવાય. એ એમાં હાતાય રે બેનું જેની સંગમાં એવો ગઢ જુનાગઢ ને જુનાગઢ ની માલિપા મારો બાપલો હાથ રાણી અને હાથ રાણીની માલિપાથી એ કોઈ રાણીને સંતાન નહોતું મારો બાપલો. તેથી ગઢ જૂનાના ત્રણસો ના હાથ દુવા ત્રણસો ના હાથ દુવા માંથી પેલો વેલો દુવો પણ બે હું મારી KHODIYAR જેથી મટને મોર. અરે ઓલો પુતર વગર જેથી ઉઠું નહીં ઉઠું નહીં તેને મારી KHODIYAR મને દીકરો. અરે મારો ખોરો ખોદાય ને જેથી મારી ગાંડી તું KHODIYAR તેથી બીજો દુવો. અમારા દેવભાઈને વિનંતી કરું મારો બાપલો ગઢ જૂનાના ત્રણસો સાઠ દુવામાંથી બીજો દુવો મારો બાપલો કયો મારો બાપલો.
મારી બારોથી આંડી મારી બરે એ ઠાટડીએ ઠરીસ નો, પણ દેને મારી દૂધ પુત્ર તું દીકરો. અરે રે મારો ખોરો ખુંદાય ને મારી ખોડિયા મારી ખોડિયા.
અને ત્રીજો દુવાની મારી પાસે સુમલ પરમાણ મા જગદંબાને શું કે છે માં? પણ પાપણે પીડોલિયા મને મીડલીએ દોરાવા હા કે મારી જુવાન ઘેરે કદાચ દીકરા દે દીધા નો કહેવાય, પણ ગઢ જૂનાનો રાજ હાથ હાથ રાણી રાજ વાંજ્યું જાય છે ને બુઢાપે જો મારો જાતો મચરેક ને તો માનું ધરતી માથે મને ગાંડી KHODIYAR દીકરો દીધો બાપો. મારી કે હાથ હાથ એ રાણી સહી રાજમાં એ ગલી
મારી અબે હાથ હાથ રાણી રાજમાએ ગલી.
મારી મારે નથી રે ઓલો ઘોડાનો મોકલાવો એ કોલલામાં આજ બેનડી એ માગે વીરલો. આજ બેનડી એ માગે પણ લંકા ગઢિયા પજે દીવો ભરે. અરે ઓલો ભરે રાજી રાજા રાવણના દરબારમાં, પણ પેલો પેલો જ્યાં મારો વીર પરવેલો એ બોલો ધરતીએ કર્યો છે ત્યાં આકાર ઘોરામાં હીડીને. અમારે વગાડવાનું હોય, ઈ પૂછે ને ઈ ધૂણે, અમને વગાડવા બોલાવ્યા બાપુ. ખોરામાં હીચડીને તલવટનો પીધો રાજા.
ખોરામાં ખીચડીને તલવટનો પીંડો રાજા.
ખોરામાં હીચડીને તલવટનો પીધો રાજા.
ખોરામાં ખીચડીને તલવટનો પીંડો રાજા.
ખેતલિયો દ્વારવા જાવું મેવાડનો રાજા.
ખેતલિયો જુવારવારે જાવું મેવાડનો રાજા.
ખોરામાં ખીચડીને તલવટનો પીધો રાજા.
ખોરામાં ખીચડીને તલવટનો પીંડો રાજા.
એ લડતો લડતો આયો, એ લડતો લડતો આયો.
એ લડતો લડતો આવે જો, એ લડતો લડતો આવે.
હાલ હાલ તો
હાલો તો હાલવાનો ધમરે મેવાડનો રાજા.
એ સરવણીએ જાવતો આડે આવે રાજા.
એ સરવરીએ રાવું તો મારે આવે મેવાડનો રાજા.
એ લડતો લડતો આવે. મારી વિહોદી મારે દીગો ધણી, મારી વિહોદ હોય જેદી મને બાપ, પણ હાજાન તાજા મારી જેદી વિહોદ સુખિયા રાખવા એ મને તારો રે જોને પડતા.
યે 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 યે.
એ મારે વિહોદમાંના ગુણ રે ગાવા. એ તું આવી જા, આવી જા, આવી જા, એ આવી જા માને પારે.
એ મારે વિહોતમાના ગુણ લાગાવા, એ તું આવી જા માને પાર.
એ જો મામા કરે તો એ આવ્યો મનવા, મામા કરે તો આયો રે. એ મારી માતાજીના ગુણા રે ગાવા, એ તમે આવી જાઓ માને પારે આઈ.
માતાજીના ગુણ લાગાવા, એ તું આવી જા માને પારે.
એ માતને પાવો રે ડુંગર વાળો, માને પાવો રે ડુંગર વાળો.
એ મને પાવો રે ડુંગર વાલો, એ મને પાવો રે ડુંગર વાલો.
મારી બાબાના રે મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી માતાજી, મારી ગઢ પાવાના, મારી શોકની માં કારોડી, માં કારોડી, માં કારોડી. ઠેક ઠેકાણે ભુવન, ઠેક ઠેકાણે માતાજી મારો બાપ. આનો સારો કરવામાં તો ઘણો વિચાર કરવો પડે બાપ. હે, આનો સારો કરવામાં ઘણો વિચાર કરવો પડે મારો બાપલો. અને તેથી મારી ગઢ પાવાની હવા વેતની નાગડી બને અને મારી કારુણી હું કે બાપ, જો જગતની માલિકા કદાચ ને બાપ જમણા પગે ડંખ મારું અને ડાબો પગ જો ઉપડવા દઉં તો ધરતી માથે મને ગઢ પાવાની કારુણીને કોણ માને મારા બાપલો? મારો હોમોડાનો આવો ને જુને દાંતા થઈ ગયો. મારી ગઢ પાવાની કારુડીને સમજી મારો રાજસ્થાનનો મારો મોટાટો જેથી રણે સડ્યો તો. હે પાડિયા તો મારો બાપલો જેટલા કુટુંબ છે ને એટલા કુટુંબની માલિપા સૂર્ય રહે છે ને એટલા કુટુંબની માલિપા પાડિયા છે. પણ અસલની માલિપા પાડિયા કોણ મારો બાપલો? કોઈ ગોત્રીની વાહે, કોઈ બેનું દીકરીની વાહે ખપી ગયા હોય, રણ મેદાનમાં કપા હોય, ઈ પાડિયા કહેવાય બાપ. પછી ખોટારા ખટારાના જોટામાં મારો બાપલો પીલાઈને ત્રણ વર્ષે મારો બાપલો ધૂતકારી મારીને કે મન બિહાડો, ઈ અસલ પાડિયો નો કહેવાય મારો બાપલો. પાડિયો કોને કહેવાય? કે કામ મરી જાય કામ મારી નાખી દે, પીઠ દેતો નહીં લગામ, નકર મારી સહેલી મને મેણા મારશે કે તું કાક કાયર કંપની ના છે. રણમેદાન છે, રણમેદાનની માલિપા મારો બાપલો ધીંગણાની માલિપા મારો બાપલો બરોબર ઢૂંગું વાળતા હોય અને રોજડી ઘોડી જેની ભેગાનો ભેગી ચાર પગ ધોઈલા માથે પીપરના પાન ડોકની માલિપા દેવમણી છતરાઓ ઘોડા માથે બગદા ઘુમા પર ઘુમા, બગદા ઘુમા પર ઘુમા મારો બાપલો એમ કહે છે રણ મેદાનની માલિપા જાતા હોય બાપ. એવા નરેન્દ્રસિંહ રાતૈયા રાવણદેવની ડાકને વધાવે છે, રાવણદેવને વધાવે છે. મારી જોગમાયા સદાયને માટે આ માનવાની ધણિયાણી મારો બાપલો સારે હાથનો સાયો રાખે, લીલી વાડી વરદ દૂધના હકીને હોયલા તો કમણીમાં બરકત આપે અને ભરપૂર તમારો ભંડાર રાખે. મારી જોગમાયા સારા હાથે મારો બાપલો સાયો રાખે. આ આશીર્વાદ લીધા કહેવાય હો. હે, આશીર્વાદમાં ફેર બાપુ ને બધુંમાં ફેર મારો બાપલો. મેં હમણાં થોડીક વાર પહેલા મેં કીધું હતું ને કે કોઈ સાધુનો કોઈ રાવણદેવનો મારો બાપલો હાથનો દુબે એટલે મારો બાપલો ઈ હોનાના નરિયા હોય મારો બાપલો ઠીકરા કરી દે મારો બાપલો. કોઈ ગરીબ માણસની હા નહીં લે મારો બાપલો. ત્યારે ઈ રોજની હાર ઘોડી જેની બે કાનોડ ભેગી ચારે પગ ધોઈલા માથે પીપરના પાન ડોકલી માલી પદે ઉમણી છતરાવ ખોલા માથે બગતા ગુમા પર ગુમા.
અટાણે દાદા બાંધવા ગયા હોય તો બાયડીને પૂછીને જાય, એને પાડિયા નો થાય મારો બાપલો. હે ઓલા તો કામ મરી જાય, કામ મારી નાખજે પીઠ દેતો.